स्वतंत्र दिन परेड समारोह में 9 अधिकारी 180 अधर रैंक परेड पर परेड आपके निरीक्षण के लिए तैयार है। परेड समारोह में 9 अधिकारी 180 अधर रैंक परेड पर परेड आपके निरीक्षण के लिए तैयार है।
નેતૃત્વ કરી રહ્યા છે Probational Police Sub Inspector Shri CL Desai. CISF ના જવાનો નું નેતૃત્વ કરી રહ્યા છે. રંગબેરંગી ફુગ્ગાઓ આકાશમાં તિરંગાના રંગ સાથે ખુલ્લા ગગનમાં વિહરી રહ્યા છે. હોમગાર્ડના હથિયારી શ્રી રોહિતભાઈ જે બ્રહ્મભટ્ટની નેતૃત્વમાં રણુસિંહ બજેસિંહ અને સંગીતની સરસ મજાની સુરાવલીઓમાં સૌપ્રથમ રાષ્ટ્રગીત અને હવે રાષ્ટ્રભક્તિના ગીતો આપણે સાંભળી રહ્યા છીએ. પીએસઆઈ સુખદેવભાઈ. સમગ્ર જિલ્લામાંથી પધારેલા મહાનુભાવો અને મંત્રીશ્રીને.
અરે ભાઈ.
કે 12 રૂપિયામાં તો કોઈ 5 રૂપિયામાં ભોજન મળતું હોવાના બંગણા ફૂકે છે, ત્યારે ગુજરાત સરકાર ખરા અર્થમાં ગરીબો માટે કામ કરી રહી છે. આજે સ્વતંત્ર પર્વના પાવન દિવસે માનનીય મુખ્યમંત્રીશ્રીએ 7 નવા જિલ્લા અને આ નવરચિત જિલ્લાઓના મુખ્ય મથકોની વિધિવત જાહેર કરી છે. આમ હાલ રાજ્યમાં 26 જિલ્લાઓ છે, એમાં 15 ઓગસ્ટથી નવા 7 જિલ્લાઓનો ઉમેરો થવાથી 33 જિલ્લાઓ બનશે. આ જિલ્લાઓની પુનઃરચનાને પરિણામે સ્થાનિક લોકોને મુખ્ય મથક સુધી તથા બોરીબંધ જેવા જળ સંચયના નાના નાના કામો થકી પણ રાજ્યમાં 12 લાખ મિલિયન ઘનફીટથી વધારે જળ સંગ્રહ ઉત્પન્ન કરી છે. રાજ્યના 78% જેટલા ઘરોમાં ઘર આંગણે નળ કનેક્શન આપવામાં આવે છે. રાજ્યના આદિજાતિ પરિવારોને ઘરે ઘરે નળના કનેક્શનો યોજના હેઠળ આવરી લેવાયા છે. આ વિસ્તારો ભરમાં ફેલાય છે.
મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના નવરાત્રિ મહોત્સવ, પતંગ મહોત્સવ, રણોત્સવ, તરણેતર આપ્યું છે. આજે દેશ વિદેશોમાંથી રાજ્યના આવતા પ્રવાસીઓની સંખ્યા ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિજાતિ સમાજના સર્વાંગી વિકાસ કરવા વનબંધુ યોજનામાં 10 મુદ્દાના વીજળી વગેરે જેવા પાયાની સુવિધાના કાર્યો થયા છે. 12મી પંચવર્ષની યોજનામાં વનબંધુ યોજનામાં રૂપિયા 40 વર્ષની યોજના કરતા લગભગ બમણી છે. વન વિસ્તારની જમીનો રાજ્યના કુપોષણ દર ઘટાડવા સ્ટેટ ન્યુટ્રિશન મિશનની સ્થાપના કર બાળ સંજીવની કેન્દ્ર વિકસાવવામાં આવ્યા છે. ઈ મમતા કાર્યક્રમ અંતર્ગત ગયા વર્ષે અપેક્ષ
જોરદાર તાળીઓ સાથે બંને સ્વાતંત્ર્ય વીરોને આપણે સન્માનિત કરીએ. જિંદગીનો શ્રેષ્ઠ આજે સમર્પિત થયેલા બંને વંદનીય સ્વાતંત્ર્ય વીરોને માન્ય મંત્રી શ્રી સૌરભભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે તરફથી રૂપિયા 25 લાખનો ચેક માન્ય કલેક્ટર શ્રી બેનીવાલ સાહેબને 25 લાખ રૂપિયાનો ચેક માન્ય કલેક્ટર સાહેબ શ્રીને અર્પિત કરશે. આર્મ્સ હેડ કોન્સ્ટેબલ એલસીબી છે શ્રી કરણસિંહ ચંદનજી આર્મ પોલીસ કોન્સ્ટેબલ પત્ર અર્પિત કરવામાં આવે છે. આર્મ પોલીસ કોન્સ્ટેબલ વિડીયોગ્રાફી અને માટે આપને સન્માન પત્ર અર્પિત કરવામાં આવે છે. અને શ્રીમતી કઈ તપાસમાં મહત્તમ સમાધાન કરાવી પક્ષકારોને ન્યાય આપવા માટે સન્માનિત કરવામાં આવે છે. માન્ય મુખ્યમંત્રી શ્રીનું સ્વપ્ન રહ્યું છે. જુડો સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીતીને આવ્યો છે દીકરાને સન્માન પત્ર અને મેડલથી સન્માનિત કરવામાં આવશે. ઠાકોર આશા રજુજી, વિજયસિંહ જસવંતસિંહ, શ્રીમતી એમ કે પટેલ હાઈસ્કૂલ ગોઝારિયાના દીકરાએ અંડર 17ની વેઇટ લિફ્ટિંગ સ્પર્ધામાં માન્ય મંત્રીશ્રી અને મહેમાનોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. બાળકો તૈયાર છે હવે સાંસ્કૃતિક કાર્યક્રમ માટે.
ॐ खगाय नमः।
મુસાળો છોકાળો પહોળી છાતી વેળા ટાણે ઊભો કરે જબ છેલ છબીલો ગુજરાતી, ભાઈ છેલ છબીલો ગુજરાતી. ઓલા પાડે બોલ બરાબર, ઓલા પાડે બોલ બરાબર, ખમીરવંતી જાતી. અલબેલો ને રંગીલો છેલ છબીલો ગુજરાતી, ભાઈ છેલ છબીલો ગુજરાતી. ભણતા મળે ગયે મોંઘેરી ગુજરાત, ભણતા મળે ગયે મોંઘેરી ગુજરાત, ગુજરાત.